અંજાર મામલતદાર આધાર કાર્ડના ટોકન વિતરણ માટે આ લાઈન લાગી છે. તમને કેટલા વાગે કહેવામાં આવ્યો તો ટોકન વિતરણ કરવામાં આવશે માસી? તમને કેટલા વાગે કહેવામાં આવ્યો હતો? તમને કેટલા વાગે ટોકન વિતરણ કરવાનો ટાઈમ કીધું હતું?
નવ વાગે.
હમ તમને કેટલા વાગે કીધું હતું? ક્યાં ગયા ભાઈ? આ કેટલા વાગે બોલે છે?
ઊભા રહેજો.
હા,
તમને એમ કીધું હતો કે નવ વાગે નવથી સાડા નવ તમે આવી ઊભા તો રહો, સાંભળો તો ખરા.
હા ભાઈ, તું જ બપોરે હતો.
હમ
કે દસ વાગે તમને ટોકન મળશે એમ કીધું હતું કે નહોતું કીધું?
તે સાડા નવ થી નવ વાગે નતું કીધું? હું બપોરે આવ્યો હતો.
હા, એ દસ વાગે.
મને પોતાને તમે મને નવ વાગે કીધેલ છે. નવથી સાડા નવ વાગે તમે હાજર થશો એટલે તમને ટોકન મળી જશે.
નકા નહીં મળે, તું એમ ગયો.
આ બધા કામ ધંધો, આ વસ્તુ બધા, આ બધા હેરાન થવા કરે ઊભા છે બધા.
હેરાન નહીં ભાઈ, હું લઈને આવ્યા પાછળ આ બધાને બોલાવવા ગયો તો પાછળ બેઠો હતો.
હે,
બેન, તમને બોલાવવા આવ્યો કે નહીં?
તમે ક્યારે આવી ગયા છો? તમારે તમે આવ્યા ને ત્યારે મેં વીડિયો બનાવ્યો છે, કારણ કે એના પહેલાં મેં આવ્યો હતો ને તમે તમારી એક્ટિવા અહીંયા રાખી. તમે કેટલા વાગે આવ્યા છો? સવા નવ વાગે આવ્યા છો. હજી સુધી તમારો કોઈ પણ જાતનો અહીંયા વારો નથી આવવા દીધો. અરે આ એક્ટિવા આવી ત્યારનો પણ મેં વીડિયો બનાવ્યો છે. તમે આવ્યા ને ત્યારનો પણ મેં વીડિયો બનાવ્યો છે. આયરા ભાઈ અડધી કલાકથી અંદર બેઠા છે, પણ આ બધા બેઠા છે એને કોઈને પણ ટોકન વિતરણ કરવામાં આવતું નથી.
બેઠા નથી ભાઈ, ટોકન બનાવ્યા જ છે.
ફરજિયાત ટાઈમ નવથી દસ કલાકનો ટાઈમ હોય છે, પણ અડધી કલાક અંદર બેઠા રહ્યા અને હમણાં ભાઈ બહાર આવ્યા છે. હમણાં વાગે છે નવ ને ઓગણપચાસ થઈ, બરાબર? આ પોણી કલાક છે, બધી બહાર વાટ જોવે છે, બરાબર?